સારું તો જાઉં.
સાંજે વેળાસર આવશો ને?
અરે ઘેલી, છેલ્લા ચાલીસ વર્ષથી ક્યારે છ વાગ્યાથી એક મિનિટ પણ મોડો આવ્યો છું? છતાં રોજ એકનો એક સવાલ.
તમને જેમ ઘડિયાળના કાંટાની સાથે જીવવાની આદત પડી ગઈ છે, તેમ મને આ રોજ આ પ્રશ્ન પૂછવાની આદત પડી ગઈ છે. જાણો છો, કામે જતા પતિને રોજ આ સવાલ પૂછીને દરેક પત્ની એક પ્રકારનો સંતોષ અનુભવે છે. આ સવાલને સહારે એ ઘરમાં એકલી સમય કાઢી નાખે છે અને પતિની ગેરહાજરીનો ખાલી કોઈને ખૂંચતો નથી. આ શું કરો છો? કોઈ જોઈ જશે તો?
તો કહેશે કે આ સારસ બેલડી છે.
તમે બહુ બેશરમ છો.
કેમ છો સાહેબ? મજામાં.
નમસ્તે સાહેબ.
નમસ્તે.
દસ વાગ્યાને દસ મિનિટ થઈ હશે.
ઘડિયાળમાં જોયા વગર જ ગપ્પા મારે છે.
અરે જોતો નથી, માસ્ટર સાહેબ જઈ રહ્યા છે. માસ્ટર દીનાનાથના કદમ એટલે ઘડિયાળના બે કાંટા.
અરે દીપક, કેમ અહીં બેઠો છે? નિશાળે નથી આવવું? ચાલ, શાળાનો સમય થવા આવ્યો.
શી રીતે આવું સાહેબ? ગયા છ મહિનાથી મારી ફી ચડી ચૂકી છે. આ વખતે તો હેડમાસ્ટર સાહેબે કહ્યું છે કે જો આજે ફી નહીં ભરે તો મારું નામ શાળામાંથી કાઢી નાખવામાં આવશે.
પણ તે ફી શા માટે નથી ભરી?
સાહેબ, જ્યારથી મારા બાપુનો જમણો હાથ ખટારા નીચે છુંદાઈ ગયો છે ને, ત્યારથી એમને કોઈ કામ નથી આપતું. મારી બા બિચારી રોજ ટસડા કરીને જે કંઈ કમાય છે એમાંથી માંડ અમે એક ટંકના રોટલા ભેળા થઈએ છીએ.
જો દીપક, તું ફિકર નહીં કર, કાલ સુધીમાં તારી ફીનો બંદોબસ્ત થઈ જશે. ચાલ મારી સાથે ચાલ દીપક, ચાલ ચાલ.
કા શેઠ, ધંધા પાણી કેમ ચાલે?
ધંધો તો સીધો ચાલે હે ભાયા, પણ મારો આ છોરો વાળો ચાલે.
હા, કેમ આલ્યા? તારા બાપની ફાનની જેમ ફાટો છે. ભણવામાં ધ્યાન દેવું છે કે નહીં?
અરે છ વર્ષથી છઠ્ઠા ધોરણમાં હે.
ઈ તો શેઠ દીવા વાહે અંધારું. યાદ છે ને, તમે તે ત્રીજા ધોરણમાં પાંચ વર્ષ કાઢ્યા હતા, તે તમારા બાપાએ ઉપાડી લીધા હતા.
અરે પણ તને હમણાં શું હે?
કેમ અલ્યા, આગળ ભણવું છે કે નહીં?
ના, નથી ભણવું.
મારે એને ભણાવવો પણ નથી. અરે ભાયા, આખે તો મુદ્દલ પણ ગયો હે અને વ્યાજ પણ ગયો હે.
મામા, આ છોરાને એવો પાઠ ભણાવો કે બેટાને જિંદગી ભર કામ આવે.
હા, ઈ તો છે, કુવામાં હોય ને તો અવેડામાં આવે. પણ આની હાટું કઈક કરવું પડશે, નહીં તો જિંદગી ભર તમને કામ નહીં આવે. હે, આને એક એવો પાઠ ભણાવું કે એને જિંદગી ભર કામ આવે.
હા,
ચાલેલા આગળ થા. હા, અને શેઠ તમે પણ મારી હારે આવો આવો આવો. હા, આમાં તો મુદ્દલમાં માલ મળે નહીં અને વ્યાજમાં ફાંદ ફુલાવી દીધી છે શેઠ. હો, અરે તમારી ફાંદ તો દુનિયાની દસમી અજાયબી છે શેઠ.
મશ્કરી ન કરો ભાઈ.
શાબાશ બેટા, સમજી ગયો ને મેં કીધું તો ચડી જા છાપરે.
અરે આ આ કે કરો ભાઈ, મારો એકનો એક છોરો હે.
હે, એટલે તો છાપરે ચડાવી દીધો. શાબાશ, હિંમતે મરદા તો મદદે મામા. ચિંતા નહીં કરો, મરદ નો દીકરો, મરદ નો દીકરો.
અરે પણ ભાયા, અરે પણ ભાયા, મારી વાત તો સુનો ભાયા.
શાબાશ,
મામા, સીડી કેમ લઈ લીધી?
અરે આ કે કરો મામા?
બરાબર છે ને? શાબાશ, એમ તો મારો બેટો મરદ નો દીકરો છે. શાબાશ બેટા, હવે ઉપરથી નીચે પડજો.
ના મામા, હું નીચે પડું તો એકદમ ઉપર પહોંચી જાઉં.
અરે ઉપર નહીં પહોંચે બેટા, તારા બાપાનું તું એકનું એક મુદ્દલ વગરનું વ્યાજ છો. તારા બાપાની ફાંદ ઉપર ઠેકડો મારતો તારે આવતો રે, તારા બાપા તને ઝીલી લેશે. હા,
આવો બેટા આવો, ગભરા નહીં છોરા. અરે હું તને જીરી લઈશ બેટા, આવ. અચ્છા, આ આ આ
મારો ટાટિયો ભાંગી નાખ્યો, મને કેમ નહીં ઝીલ્યો બાપા?
આ મામાને પૂછ.
ઉભો થા ભાઈ, ઉભો થા. ભલે તારો ટાટિયો ભાંગી ગયો, પણ આજે શું પાઠ શીખ્યો?
કે જિંદગીમાં સગા બાપનો પણ વિશ્વાસ નહીં રાખો.
શાબાશ, આવી ગયો ને લાઈન પર. બેહાડજો હવે એને પેટીએ, વાંધો નહીં કાંઈ.
છોટું, સાંભળ્યું છે કે તારે લીધે શેઠ અમીચંદના છોકરાનો પગ ભાંગી ગયો?
ઠામુકો.
તારી આવી ગાંડી ઘેલી સલાહથી કોઈક દિવસ તો કોઈને મરાવી નાખશે. હા,
પણ બેન, મારી સલાહ ઉપર તો લોકો વારી જાય છે. હે, છ વાગી ગયા, હવે ગાંડી ગયેલી વાત બંધ હો. માસ્તર સાહેબ હમણાં જ આવી પહોંચશે.
રમા, તું મને કહે છે, પણ તને પણ મારી જેમ ઘડિયાળના કાંટા સાથે જીવવાની આદત પડી ગઈ છે.
પતિના જીવન સાથે તાલ મેળવનાર પત્નીનો સંસાર બેતાલ બની જાય છે.
કેમ ભાઈ છોટું, મજામાં છે ને?
ઓ મજામાં.
પણ ચા તો પી, કાળી પડી ગઈ.
હા,
રમા, તારી પાસે કઈ પૈસા બચ્યા છે?
બધાના બિલ ચૂકવતા પચાસેક રૂપિયા બધા હશે, પણ તમારે વળી પૈસાની શી જરૂર પડી?
મારો એક વિદ્યાર્થી દીપક એના બાપનો હાથ ખટારા તળે છુંદાઈ જવાને લીધે છ મહિનાથી ફી નથી ભરી શક્યો.
એટલે શું તમે આખો મહિનો શાકભાજી વગર ચલાવીને એ પૈસા એને આપી દેવા માંગો છો?
રમા, આપણે તો માત્ર શાકભાજી વગર રહીશું, પણ એક ઉગતો વિદ્યાર્થી શિક્ષણ વગરનો રહે તે કેમ ચાલે?
સારું, સવારે લઈ જજો ને ભરી દેજો એની ફી.
ના રમા, હું ભરું તો દીપકના બાપનું સોવાન ઘવાય. હું અત્યારે જ એને ઘેર જઈને આપ્યો.
માસ્તર સાહેબ, આ છોકરાના બાપનું નામ રામુ છે ને?
હા છોટું.
ચાલો, આખો મહિનો ઠન ઠન ગોપાલ.
કેવા ગોપાલ? એક કામ કર બેન, આવતે મહિને આખા મહિનાના શાકભાજી એક હામટા ખરીદી લેજે.
દીપક.
બાપુ, માસ્ટર સાહેબ આવ્યા છે.
પધારો માસ્ટર સાહેબ, પધારો.
ભાઈ રામુ, હું એક ખાસ કામે આવ્યો છું.
જાણું છું સાહેબ, પણ મને થોડા દિવસની મહેતલ આપો. પૈસાની જોગવાઈ થતા હું જાતે જ ફી ભરી જઈશ. મારા નબળા નસીબનો ભોગ મારા દીકરાને ન બનાવશો. એનું નામ ન કાઢી નાખતો સાહેબ.
તમે ઊંધું સમજ્યા લાગો છો. દીપકે તમને વાત કરી લાગતી નથી. હું પૈસા લેવા નહીં, દેવા આવ્યો છું. લ્યો, આ રાખી લો, રાખી લો.
ના ના સાહેબ,
આમાંથી દીપક સાથે કાલે ફી મોકલાવી આપજો.
હું પણ કેવો કમનસીબ છું સાહેબ. ઈશ્વરે મને તમ જેવા ભલા માણસને વંદવા હાથ પણ ન રહેવા દીધો.
શાંત થઈ જાઓ રામુ. જો તમે વૃદ્ધા સામે વંશી જશો તો આ નાના બાળકનું શું થશે? શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ.
કોણ છે સાલો?
સાળો તો ખરો, પણ માસ્તરનો.
અરે છોટુ મામા, તમે શું ફરીથી શાળામાં દાખલ થવાનો વિચાર છે કે?
અરે ભાઈ, હું તો તારા હેડમાસ્ટરને ઉઠા ભણાવી શકું એમ છું. હું જાણવા આવ્યો છું કે તમારે ને ઓલો વિદ્યાર્થી છે ને દીપક રામજી પંચાલ, એની આખા વર્ષની ફી કેટલી થાય?
પણ તેની તો છ મહિનાની ફી ચડી ગઈ છે અને આજે જો તેની ફી નહીં ભરાય તો તેનું નામ કાઢી નાખવામાં આવશે.
કાઢ્યા કાઢ્યા હવે આ સ્કૂલમાંથી માત્ર ફી ને ખાતર જો કોઈને પણ કાઢી મૂક્યો છે તો હું તને ગામમાંથી કાઢી મૂકીશ. લ્યો, આ દીપકની આખા વર્ષની ફી ભરી દો.
પણ આખા વર્ષની ફી શા માટે?
એટલા માટે કે આખું વર્ષ તમારે દીપકનું નામ કાઢી નાખવું ન પડે ને, સમજ્યા?
સાહેબ, આ લો આપના પૈસા પાછા.
કેમ
મારી તો આખા વર્ષની ફી ભરાઈ ગઈ છે.
આખા વર્ષની?
હમ છોટો મામાએ.
કોણે ભરી? ઓહ
સાહેબ, હેડમાસ્ટર સાહેબ બોલાવે છે.
હા સાહેબ, મને બોલાવ્યો?
હા દીનાનાથભાઈ, આવો.
દીનાનાથભાઈ, શાળા તમારી પ્રમાણિકતા, સેવા અને ખંતથી ગર્વ અનુભવે છે, પરંતુ કાનૂનને કદી લાગણીના બંધનો નડતા નથી.
હું કઈ સમજ્યો નહીં.
મારી સિફારિશને નકારીને શાળાએ તમને નિવૃત્ત કરવાનો નિર્ણય લીધો છે. શું થયું દીનાનાથભાઈ?
કઈ નહીં સાહેબ, આ તો અવસ્થાનો અફસોસ છે.
અને મારે તમને સખત જણાવવું પડે છે કે શાળાએ આપેલું મકાન પણ તમારે ખાલી કરવું પડશે.
તો હું ક્યાં જઈશ સાહેબ?
આટલા વિદ્વાન થઈને આમ હતાશ શું થાવ છો દીનાનાથભાઈ? તમારે તો બે હોનાર દીકરા છે.
સાહેબ, છત સૌ કોઈને ઢાંકે એ સાંભળ્યું છે, પણ છતને કોણ ઢાંકે? ભલે સાહેબ, હું થોડા જ દિવસોમાં મકાન ખાલી કરી આપીશ.
દીનાનાથભાઈ, તમારા માનમાં શાળાએ વિદાય સમારંભ યોજ્યો છે. તમારે તેમજ ભાભી આવીને અમને આભારી કરવાના છે.
સાહેબ, આશા તો એ રાખી હતી કે એક દિવસ આ શાળામાં મારી શોક સભા યોજાશે, પરંતુ કઈ નહીં, આ પણ આપણે એક પ્રકારની વિદાય જ છે ને.
નમસ્તે સાહેબ. આજે માસ્તર સાહેબ કઈ ઢીલા લાગે છે.
હા, આજે એમની ચાલમાં સ્ફૂર્તિ જણાતી નથી.
કેમ આજે આટલું મોડું થયું? શું થયું?
છોકરાઓને અગત્યના કાગળ પોસ્ટ કરવાના હતા.
કેમ છે તો બધું હેમ કેમ ને? આટલા બધા ઉદાસ કેમ દેખાવ છો?
રમા, હવે રોજિંદી ઘરેણો એકાએક અંત આવશે. ચાલીસ ચાલીસ વર્ષની નોકરી બાદ હવે ફરજિયાત નિવૃત્ત થવું પડશે. આ ઘર આ ઘર પણ ખાલી કરવું પડશે.
આનો અર્થ એ કે શાળાએ તમારી કઈ કદર કરી નહીં.
કદર અને કાનૂન નિરનિરાળા છે. સંચાલકો કદર કરવા ધારે તો પણ તેમને કાનૂન સામે ઝૂકવું પડે છે. મારી ઉંમર હવે હવે નિવૃત્ત થવાનો સમય વટાવી ચૂકી છે રમા.
એ કાનૂન શા ખપનો કે માનવીનું કામ ચૂંટવી લે, માનવીની રોજી ચૂંટવી લે.
રમા, બુઢાઓ જો ખુશીને વળગીને બેસી રહે તો યુવાનોને ક્યારે તક મળે?
પણ તમારે ચિંતા કરવાની શી જરૂર છે? માનવીના જીવનમાં ક્યારેક તો હાશ કહીને Visamo લેવાની વેળા આવીને આપણા દીકરાઓ આવશે ને આપણને લઈ જશે. તમે ઘણા વર્ષ વૈતરો કર્યો.
વૈતરું નહીં, મેં વિદ્યાદાન કર્યું છે.
તમે છોકરાઓને કાગળ બરાબર લખી દીધા છે ને?
હા,
ઘણા વર્ષે ઘર હર્યું ભર્યું લાગશે. મારો નયન આવશે, શેખર આવશે, મારી ચારુ, મારી દીકરી પહેરવા ઓઢવાની ઉંમરે વિધવા થઈ. એને જોતા જ જોતા જ.
ધીરજ રાખ, શાંત થઈ જા. નિમિત્તને કોણ લડાવી શકે છે?